આ વખતે મેં લાટ પૈસા ભેગા કર્યા છે. આ વખતે મારો ડ્રેસ આવી જાય એટલાનો. હું ડ્રેસ લઈ આવવો છે.
બટા, હું શું કહું છું?
બોલો ની બા.
આ વખતે પૈસાનો મેળ હોય ને તો મારે સાડી લેવી છે.
કાંઈ વાંધો નહીં, આ વખતે હું બાની સાડી લઈ લઉં. આવતા વખતે પૈસા ભેગા થાય ત્યારે હું મારો ડ્રેસ લઈ.
બટા, હું વિચાર કરશો?
કાંઈ નહીં બા, આ વખતે તમારી સાડી આવી જાય હો. લ્યો બા, તમારી સાડી.
આવી ગઈ મારી સાડી?
હા.
બહુ સરસ છે હો સાડી.
બહુ સારી છે બા સાડી?
હા હો, બહુ સરસ છે હો સાડી.
આ વખતે મારા લાટ પૈસા ભેગા થઈ જશે. 2 દિવસ પછી છે ને હું ડ્રેસ લઈ આવી.
મમ્મી, મારે સ્કૂલની બેગ તૂટી ગઈ છે, મારે નવી લેવાની છે.
કાંઈ વાંધો નહીં હો બેટા, લઈ દે. કાંઈ વાંધો નહીં, પેલા હું છોકરાને સ્કૂલ બેગ લઈ લઉં, આવતા મહિને લઈ લે હું ડ્રેસ. પ્રથા, આલે બેટા bag.
Thank you mummy.
આવતા મહિને હું લઈ લે મારો ડ્રેસ.
અય, તને હું શું કહું?
હા, બોલો ની.
મારે ચશ્મા છે ને હાવ ઘસાઈ ગયા છે, મારે ચશ્મા છે ને નવા કરાવવા છે.
હા, તે પણ નવા જ કરાવી લો.
આ મહિને છે ને પૈસાનું કઈ સેટિંગ નથી. આવતા મહિને પૈસાનું સેટિંગ થાય ને ત્યારે નવા ચશ્મા બનાવી લે.
એક મિનિટ ખમો, હું હમણાં આવું. આલ્યો, ચશ્મા લઈ આવો.
આ પૈસા તારી પાસે ક્યાંથી આવ્યા?
આ મહિનાના મેં ભેગા કર્યા ને ઈ છે આ પૈસા. આ મહિને કે એમાં ડ્રેસ લેવાનો મેળ ના આવ્યો, કાંઈ વાંધો નહીં. પરિવાર ખુશ છે ને હું પણ ખુશ.
પોતાની ઈચ્છા બાજુમાં રાખી અને પરિવારની ઈચ્છા પૂરી કરે ને એનું નામ જ સ્ત્રી.
હા મમ્મી, હા, હું કપડાં ધોઉં છું, થોડીક વાર રહીને ફોન કરે હો. હા. હાલો. હા મમ્મી, હું રસોઈ બનાવું છું, થોડીક વાર નિરાંતે ફોન કરું પછી હો હમણાં. હા.
હાલો. હા બેટા, શું કરશો તું? જોન મમ્મી, વાસણ ઉટકું છું. આજ મેં તને બે ત્રણ વાર ફોન કર્યો, તું મારા હારે કઈ વાત જ નથી કરતી. એવું નથી એમાં મમ્મી, આજે કામવાળી નથી આવી ને અને મારી સાસુને મજા નથી એટલે કામ મારે કરવું પડે છે. તાર સાસુ તને કામ નથી કરાવતા? એવું કઈ નથી, કામ તો કરાવે છે. આજ થોડીક એની તબિયત સારી નથી ને એટલે હું કરું છું. કેમ, તને મારી હારે વાત કરવાનો ટાઈમ નથી? ના, એવું નથી મમ્મી, હું નિરાતે બધું કામ પતાવીને ફ્રી થાવ ને એટલે તમારી સાથે નિરાતે વાત કરી.
હું કાંઈ કામ કરતી નથી. બે ત્રણ વાર એની મમ્મીનો ફોન આવી ગયો, ઉલટાના મારા વખાણ કર્યા. હાલની ઘડીક કામ કરવા લાગુ, એને વાત કરવી હોય તો ઘડીક વાત કરે ને. તું ઠામડા ઉઠી નાખ, હું પોતું મારી દઉં, આપણે હારા નવરા થઈ જાય.
નહીં મમ્મી, તમને મજા નથી ને, આરામ કરો, હું તમ તાર કામ કરી લઈ પછી હું.
એ ઘરમાં ક્યારેય ઝઘડો ન થાય કે જ્યાં સાસુ માં બનીને રહે અને વહુ દીકરી બનીને રહે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો.
અય, સાંભળો છો? બા મને કાંઈકનું કાંઈક સંભળાવ્યા જ કરતા હોય આખો દિવસ. હાસું કહું ને તો હું આખો દિવસ કંટાળી જાઉં છું.
તો શું થયું? એ મારી માં છે. તું મને આજે એક વાત કહે કે તારી મમ્મી તને કંઈક કહે તો તને ખોટું નથી લાગતું, મારી મમ્મી તને જરાક એવું કંઈક કહે એટલે તરત તને ખોટું લાગી જાય છે. આ બધું કેમ હાલ છે?
આ તમને કોણે કીધું? મારા મમ્મી જ્યારે મને ખીજાતા ને ત્યારે 2-3 દિવસ વાતય ન કરતી અને ખાતી નહીં. જ્યારે મારા પપ્પા મને મનાવવા આવતા ને ત્યારે હું જમવા જાતી. 20-25 વર્ષ પછી તમારે ત્યાં કોઈ આવ્યું હોય તો સેટ થતા તો વાર લાગે ને.
તું આ ઘર છે એ તારું સાસરું સમજીશ તો કેમ ચાલશે? તું આ ઘર છે ને તારું જ સમજ. તે ક્યારે જોયું છે કે મેં તારા ઘરવાળા સામે સરખી વાત ન કરી હોય, ક્યારે મોઢું ચડાવ્યું હોય, કોઈની અદેખાઈ કરી હોય? તે ક્યારે એવું મેં જોયું છે?
તમે ક્યારેય નોટિસ કરી મારા પિયરના તમારું કેટલું ધ્યાન રાખે છે? જમાઈ આવ્યા છે, જમાઈને એસીમાં બેસાડો, જમાઈ હાટું સારું જમવાનું બનાવો, જમાઈને કાચના ગ્લાસમાં પાણી આપો, જમાઈને ગાદીમાં બેસાડો. એટલું કરવા છતાં બે હાથ જોડીને માફી માંગે છે અને મારી દીકરીની કાંઈ ભૂલ હોય તો માફ કરજો. શું વહુને આટલી ઇજ્જત મળે છે ખરી? તો કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સારી એવી કોમેન્ટ કરજો.